નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના navapara વિસ્તારમાં friends group દ્વારા ઉનાળાની સિઝનને ધ્યાને લઈ વિનામૂલ્યે chhash_vitaran વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. ઉનાળાની આકરી ગરમીમાં લોકોને ઠંડક મળે તે હેતુથી friends group દ્વારા navapara વિસ્તારમાં વિનામૂલ્યે chhash_vitaran વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. friends group દ્વારા છેલ્લા 2 વર્ષથી ઉનાળા દરમિયાન વિનામૂલ્યે chhash_vitaran વિતરણ કરવામાં આવે છે.